આ વિડીયોમાં જે માણસ દેખાય છે ને, મિસ્ટર મૌલિક કુમાર પ્રફુલભાઈ નાદપરા, કંઈ બાકી નથી રાખેલું એને મારી જિંદગી બરબાદ કરવામાં. પહેલાં તો ઊંચી ઊંચી ને ખોટી ખોટી વાતો કરી, પોતાની ફેક્ટરી છે, પોતાની મેટોડામાં ઓફિસ છે, એવું કરી અને મારી પાસેથી મારા ફ્લેટ ઉપર લોન લઈને એના બિઝનેસમાં ઇન્વેસ્ટમેન્ટ કરાવ્યું. પછી એની જૂની કંપની શ્રીનાથજી ઇન્ટરનેશનલ ઓલરેડી ડેટમાં હતી, લોન ચાલુ હતી, પોતાના પર્સનલ એટલા ઈએમઆઈ, કાર લોન એ બધું હતું, એ બધું પોતે મારા ઇન્વેસ્ટમેન્ટમાંથી ભરવા લાગ્યો. ધીમે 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 કરી મારી પાસેથી એને સાઠ લાખ રૂપિયા કઢાવી લીધા ઇન્વેસ્ટમેન્ટના નામે. મારા ક્રેડિટ કાર્ડ, મારા નામે લોન્સ, હોમ લોન બધું મારા નામે એને લેવડાવ્યું અને મેં લાસ્ટ એક વર્ષથી કાર્ડ ભરવાનું બંધ કરી દીધું છે. એટલે મારો સિબિલ સ્કોરની દેવાઈ ગઈ છે, એના લીધે મને મેન્ટલી એટલી હરેસમેન્ટ કરેલું છે, એના લીધે મને અરેસ્ટ વોરંટ આવેલું છે. અને તમે જોઈ શકો છો કેવી રીતે એક ક્રૂર માણસની જેમ મારી ઉપર હાથ ઉપાડે છે. આવું તો કોઈ જાનવર ઉપર બી હાથ ના ઉપાડે, એને બી દયા આવી જાય. આ એટલો નિર્દય હરામખોર માણસ છે. મને ખોટું બોલીને મારી ઓફિસ હતી એ પણ એનામાં સાઇન કરાવી લીધી અને વેચી નાખી મારી પરમિશન વગર. અત્યારે કાર્ડ્સ, લોન બધું ચાલુ છે મારા નામ ઉપર અને હવે એ પૈસા આપવાની ના પાડે છે. એની ઘરવાળીનો ફોન એને મારા કાર્ડમાંથી લીધેલો છે, એનું લેપટોપ, બધી વસ્તુ એને મારા ખર્ચે કરેલી છે અને હવે એક રૂપિયો એ આપવાની મને ના પાડે છે. આ માણસને હું સજા દેવડાવીને રહીશ, એને જે મારી છોકરીની સામે હાથ ઉપાડેલો છે એના.